ઉપસ્થિત વાસનિક પ્રદેશ પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા જેમના નેતૃત્વમાં આ એક ઐતિહાસિક જબરદસ્ત જન આક્રોશ રેલી નીકળી છે તુષારભી ચૌધરી વિરોધ પક્ષના નેતા કાર્યક્રમમાં ઉપસ્થિત નથી પણ એમને પણ આ પ્રસંગે યાદ કરું એસસી ડિપાર્ટમેન્ટના રાષ્ટ્રીય અધ્યક્ષ વિક્રાંતભાઈ ભુરિયા એવા જ આપણા લડાકુ સાથી ક્રાંતિકારી આદિવાસી યોદ્ધા યુવા દિલોની ધડકર શ્રી અનંત પટેલ અનેક મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી ધારાસભ્યો કોંગ્રેસ પરિવાર આપ તમામ બહેનો માતાઓ વડીલો અને યુવાન દોસ્તો ફક્ત બે ચાર વાત તમારી વચ્ચે કરવી છે આ દાહોદ એટલે એ ધરતી જેણે આદિવાસીઓની સામે સ્વતંત્રતાના આંદોલનમાં બલિદાન આપ્યા અને પોતાના લોહીથી જે ધરતીને સિંચી એ ધરતીનું નામ છે દાહોદ અને આ એ ધરતી છે જે ધરતીના આપણા આદિવાસી સમાજના ભાઈ બહેનો હોય નહીં અને ગુજરાતમાં આ જેટલા પણ મોટા મોટા બિલ્ડિંગો મકાનો તમામ પોલીસ સ્ટેશન તમામ મમલતદાર કચેરી પ્રાંત કચેરી એસપી ઓફિસ કલેક્ટર ઓફિસ મારું પોતાનું મકાન અને ગુજરાતના મુખ્યમંત્રીનું મકાન આ તમામે તમામ મકાન ના જેનો લોહીનો પરસેવો છે એવા દાહોદના કડિયા મજૂરોને તમામ મારી બહેનો માતાઓ વળી લો આ તમામ લોકોને હું સલામ કરું છું હું પ્રણામ કરું છું અને વંદન કરું છું સાથીઓ સમય પાકી ગયો છે ગુજરાતના આદિવાસી સમાજના ભાઈઓ 28 વર્ષથી સત્તાના સ્થાન ઉપર બેઠેલી આ ભાજપની સરકાર જોડે અને ગુજરાતની જનતા જોડે પણ એ વાતનો હિસાબ માંગે કે અમારા કડિયા મજૂરો એ તમારા સુરતમાં વડોદરામાં રાજકોટમાં ને અમદાવાદમાં આયા અને 200 500 રૂપિયા માટે છેલ્લા 40 વર્ષથી મોટી મોટી ઇમારતો ઉપરથી ચડે છે અને ત્યાંથી પડીને મરે છે આનો હિસાબ માંગવાનો સમય ભારતીય જનતા પાર્ટીની પાસે હિસાબ માંગવાનો સમય કે આજે આવી ગયો છે સાથીું ઘણીવાર વિચારતો હોઉં અમદાવાદની અંદર જોઈએ એક તરફ ઉદ્યોગપતિઓના દીકરાને દીકરીઓ અને આપણા દાહોદના ગોધરાના પંચમાલના સોનગઢના વ્યારાણા વાપીના પાસવાડાના ડુંગરપુરના આદિવાસી સમાજના બાળકો એ સિમેન્ટની ઠેલી અને કપચીલા ઢગલાની અંદર એમનું બાળક ઉછેરતું હોય છે એક તરફ મોટા મોટા પૂંજીપતિઓના દીકરા દીકરીઓ અંગ્રેજી માધ્યમની સ્કૂલોમાં ભણતા હોય અને આપણું આદિવાસીનું બાળક એ સિમેન્ટની થેલી અને કપચીની ઢગલીની વચ્ચે ઉછરતું હોય આ ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા અઠ્યાવીસ વર્ષમાં કરેલો વિકાસ આજે પણ ગુજરાતની અંદર જે માંથી ચાલીસ પિસ્તાલીસ બાળકો કુપોષિત છે એમાંના મોટા ભાગના બાળકો એ દલિત આદિવાસી અને ઓબીસી સમાજના બાળકો છે આપણા ગુજરાતની અંદર કોંગ્રેસની સરકારે યુપીએની સરકારે જે જંગલ જમીનનો કાયદો આપ્યો એ જંગલ જમીનના કાયદા હેઠળ આદિવાસી સમાજને જે જંગલ જમીન આપવાની થાય એના પચાસથી બાવવન ટકા આદિવાસીઓના દાવા આજે પણ ભારતીય જનતા પાર્ટીની સરકાર મંજૂર કરતી નથી એ કેવડિયામાં સરદાર પટેલ સાહેબનું સ્ટેચ્યુ બનતી વખતે જે જમીનો લેવાની વાત હોય કે આદિવાસી વિસ્તારની અંદર ભાઈ અનંત પટેલ લડી રહ્યા છે એ વિસ્તારની અંદર એ પટ્ટાની અંદર મોટા ભાગે

કે જય જોહર કા નારા હે ભારત દેશ અમારો હે હું તમને આમંત્રણ આપું છું કે આ નારો લગાવવા ગાંધીનગર આવો આ નારો લગાવવા તમે સુરત વડોદરા રાજકોટ અને અમદાવાદ આવો અને અમારા અમદાવાદની જનતાને પણ કહો કે આ મોટી મોટી બિલ્ડિંગો અમારા બાપ દાદાએ પરસેવો પાડ્યો હોય નહીં તો આ મોટી મોટી બિલ્ડિંગો બને નહીં એનો હિસાબ માંગવાનો સમય આવી ગયો છે જંગલ જમીનના પટ્ટા આપતા નથી પૈસાનો કાયદો લાગુ કરતા નથી અને મનરેગા જેવી યોજના જે સોનિયા ગાંધીજીનું વિઝન હતું સેના માટે કોંગ્રેસ પાર્ટી યોજના બનાવી કે આપણા દેશમાં એક વર્ગ ખેડૂત છે એક વર્ગ ધારીઓ ખેત મજૂર છે આ ખેત મજૂરને ખેતીની સીઝન સિવાય પોતાનું ઘર પરિવાર ચલાવવું મુશ્કેલ હતું ત્યારે સોનિયા ગાંધીજીએ કોંગ્રેસની સરકારે યુપીએની સરકારે નક્કી કર્યું કે 100 દિવસની ગેરંટી અમે લઈએ છીએ અને એના માટેની યોજનાને કાયદો બનાવ્યો

કે પોલીસ તો કોઈ પણ માણસ હોય નાના કર્મચારી માટે પ્રેમ છે લાગણી છે એ પણ દલિત આદિવાસીઓ બીસી કિસાન મજદૂરનો દીકરો છે પણ પોલીસના ઉચ્ચ અધિકારીઓને જો ચરબી હોય અને જંગલ ખાતાવાળાને બહુ ચરબી હોય તો કહી દેવાના છીએ આખા ગુજરાતની અંદર જે જે જિલ્લામાં જે જે તાલુકામાં અમારા આદિવાસી સમાજના માણસોને તમે રંજાડ્યા છે ને બધાની ફાઇલ તૈયાર કરીને સરકાર બન્યા ને એક વર્ષમાં તમારો હિસાબ કરીશું તેથી ફરી કોઈ આદિવાસીનું નામ ના લે તો સાથીઓ મારી વાણીને વિરામ આપું છું આ તમામ લોકોએ અજનાક્રોશ રેલીમાં પૂરી તાકાત લગાવી પોતાની શક્તિ લગાડી એના માટે ફરી એકવાર દાહોદ જિલ્લા કોંગ્રેસ જિલ્લા પ્રમુખ નીનાભાઈ અભિનંદન આપું છું અને આપણી વચ્ચે મહેશભાઈ વસાવા જોડાઈ રહ્યા છે એમના માટે પણ જબરદસ્ત તાળીઓનો આવકાર થઈ જાય આપણે બધા જ સાથે મળીને આ ગુજરાતમાં ગરીબોની પીડિતોની શોષિતોની અને વંચિતોની સરકાર બને સરકાર એની બને જે કાળી મજૂરી કરે છે પરસેવો પાડે છે ઉદ્યોગપતિઓની નહીં જય ભીમ જય આદિવાસી જય ભારત જય કોંગ્રેસ